સેલારી ગામે દુકાન આગળ સામાન રાખવા બાબતે યુવકને લાકડી વડે માર મારવામાં આવ્યો. રાપર તાલુકાના સેલારી ગામે દુકાનની આગળ સામાન રાખવાની બાબતે યુવક પર લાકડી વડે માર માર્યો હોવાની ઘટના રાપર પોલીસ ચોપડે નોંધાઈ છે. સેલારી ખાતે રહેતા અને હેર કટિંગની દુકાન ધરાવતા 37 વર્ષીય દીપકભાઈ લાલજીભાઈ વાણંદે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમની દુકાન પાસે સેલારી ગામના જ ઉમર જુસબ જીએજાની કરિયાણાની દુકાન આવેલી છે. ગત તારીખ 21ના રોજ ફરિયાદી દુકાન પહોંચ્યા ત્યારે દુકાનના દરવાજા આગળ ઉમર જુસબ જીએજાએ ડુંગળી તથા ખાંડની બોરીઓ મૂકેલ હતી, જેથી ફરિયાદીએ આ બોરીઓ લઈ લેવાનું કહેતા ઉમર જીએજાએ લાકડી વડે માર મારી ફરિયાદીને ઈજાગ્રસ્ત કર્યો હતો. ત્યારબાદ ફરિયાદીને સારવાર માટે પ્રથમ રાપર સરકારી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સામખેડીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાપર પોલીસે આ અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.